મોઢામાં જ મૂકતા પાણી પાણી થઈ જાય તેવી એકદમ સોફ્ટ વ્રત ઉપવાસ માટેની બેસ્ટ ફરાળી મીઠાઈ.
હેલો ફ્રેન્ડ્સ, તમારું સ્વાગત છે ગન્નુજ કિચનમાં. આજે આપણે બનાવીશું
માત્ર એક ચમચી ઘીમાં માવા વગરની એકદમ સોફ્ટ, મોઢામાં જ મૂકતા પીગળી જાય તેવી અને વ્રત ઉપવાસ માટે ખાસ કરીને નવરાત્રિ વ્રત ઉપવાસ તમે કરતા હોય અને બેસ્ટ મીઠાઈ તમારે વ્રત ઉપવાસમાં બનાવવી હોય ને તો આ એકદમ બેસ્ટ છે, સોફ્ટ છે, મોઢામાં જ મૂકતા પાણી પાણી થઈ જાય એવી છે અને ઓછા ખર્ચામાં ને ઓછા સમયમાં બનીને તૈયાર થાય છે. તો સૌથી હેલ્ધી, સૌથી ટેસ્ટી એવી મીઠાઈ બનાવવાનું શરૂ કરીએ. તો આ મીઠાઈ બનાવવા માટે આજે આપણે યુઝ કરીશું સક્કરિયા. તો અહીંયા મેં કુકર લીધું છે અને અઢીસો ગ્રામ સક્કરિયા લીધા છે. એને આપણે આ રીતે સરસ રીતે કુકરમાં ગોઠવી દેશું. તો આ રીતે સક્કરિયાને ગોઠવાઈ જાય ને પછી ઉપરથી જરૂર લાગે ને એટલું પાણી એડ કરવાનું. તો હું અહીંયા એક કપ જેટલું પાણી એડ કરું છું. હવે ઢાંકણ ઢાંકી અને મીડિયમ ફ્લેમ ઉપર બે વિસલ થવા દેશું. મીડિયમ ફ્લેમ ઉપર બે વિસલ થશે ને સક્કરિયા એકદમ સરસ એવા સોફ્ટ થઈ જશે. ઓવરકુક નથી કરવાના, માત્ર સક્કરિયાને આપણે સોફ્ટ કરવાના છે. તો અહીંયા તમે જુઓ, હું નાઈફથી ચેક કરું છું તો એકદમ સરસ એવા બધા સક્કરિયા સોફ્ટ થઈ ગયા છે. તો હવે આ સક્કરિયામાંથી બધું પાણી નિતારી અને બસ પાંચ મિનિટ માટે ઠંડા થવા દેશું, એટલે આપણે એની છાલ કાઢી હોય ને તો આસાનીથી નીકળી જાય. તો બસ પાંચ મિનિટ મેં ઠંડા થવા દીધા. આ રીતે સરસ એની છાલ તમે જુઓ નીકળી જાય છે. અને આ સક્કરિયા છે ને એ તમે વ્હાઈટ પણ લઈ શકો અને આ પણ લઈ શકાય. બંને સક્કરિયામાંથી તમે આ મીઠાઈ તૈયાર કરી શકો છો. અને સક્કરિયા જો બને ત્યાં સુધી તમને જાડા અને મોટા મળે ને તો એવા લેવાના, કારણ કે એમાં રેસાનું પ્રમાણ ઓછું હોય છે, તો એનો માવો સરસ એવો વધારે નીકળશે અને તમારી મીઠાઈ પણ વધારે બનશે. તો આ રીતે બધા સક્કરિયાની આપણે છાલને કાઢી લેવાની છે. પછી જેમ જેમ તમે છાલ કાઢતા જાઓ ને એમ એમ એનો તરત જ યુઝ કરવાનો, નહીંતર સક્કરિયા છે ને એ તરત જ કાળા પડી જતા હોય છે. તો હવે એનો માવો તૈયાર કરવા માટે આ રીતે એના ટુકડા કરી લેશું. અને આપણે ડાયરેક્ટ કોઈ પણ આ રીતે કાણાવાળી વાસણમાં એડ કરી અને આ રીતે સ્પૂનની મદદથી એને મિક્સ કરીશું, એટલે કે તોડીશું. તો શું થશે કે એનો માવો છે ને અલગ થઈ જશે અને જે રેસાનો ભાગ છે ને એ પણ અલગ થઈ જશે. તો આ રીતે આપણે બધા શક્કરિયાને પહેલાં તૈયાર કરી અને એનો માવો તૈયાર કરી લેશું. તો નવરાત્રિ વ્રત હોય કે તમે કોઈ પણ વ્રત હોય, તમે કેવી મીઠાઈ ઘરે બનાવો છો ને એ મને કમેન્ટમાં જરૂરથી કહેજો. અને મારી રેસીપી તમે કઈ સિટીમાંથી જુઓ છો ને એ પણ મને જરૂરથી કહેજો, મને ખૂબ ગમશે. તો અહીંયા તમે જુઓ આ રીતે પાછળ માવો તૈયાર થશે. તો આપણે એને આ રીતે સ્પૂનની મદદથી અલગ કરી લેવાનો અને એ જ રીતે બાકીનો બધો જ માવો હું તૈયાર કરી અને પછી તમને બતાવું. તો આટલો માવો તૈયાર થયો, તમે જુઓ શક્કરિયામાંથી.
અને અહીંયા તમે જુઓ, આ માવો છે ને થોડો હલકો તમને કાળાશ પડતો દેખાશે, પણ ટેન્શન નહીં લેતા, એની મીઠાઈ ખૂબ જ સરસ બનશે. હવે મીઠાઈ બનાવવા માટે મેં અહીંયા અડધો કપ દૂધ લીધું છે. આપણે દૂધ છે ને એકદમ ઓછું લેવાનું છે. તમે અહીંયા ફૂલ ફેટ કે નોર્મલ સાદું મલાઈ કાઢેલું દૂધ પણ લઈ શકો છો. અહીંયા મેં મલાઈ વગરનું દૂધ લીધું છે. હવે દૂધ થોડું હલકું ગરમ થાય ને એટલે એમાં સ્વાદ પ્રમાણે ખાંડ એડ કરીશું. તો મેં અહીંયા વન ફોર્થ કપ જેટલી ખાંડ એડ કરી છે, દૂધથી એકદમ અડધી. તો ખાંડ છે ને એ સક્કરિયામાં ઓછી એડ કરવાની, કારણ કે સક્કરિયા પહેલેથી જ મીઠા હોય છે, તો ખાંડ એડ કરવામાં આપણે ધ્યાન રાખવાનું, નહીંતર આ મીઠાઈ થોડી સ્વીટ થશે. તો હવે બસ ખાંડ મેલ્ટ થાય ને ત્યાં સુધી જ આપણે એને કૂક કરવાની છે. કોઈ પણ જાતની આપણે ચાસણી કરવાની અહીંયા જરૂર નથી. તો અહીંયા તમે જુઓ, થોડી જ વારમાં ખાંડ હવે મેલ્ટ થઈ ગઈ. તો આપણે જે સક્કરિયાનો માવો તૈયાર કરીને રાખ્યો છે ને તે એડ કરી દઈશું. તમે આ મીઠાઈ સક્કરિયાની જગ્યાએ બટેટામાંથી પણ તૈયાર કરી શકો છો. તમારે જો એની રેસીપી જોતી હોય ને તો મને કમેન્ટમાં કહેજો, હું તમારી સાથે એની રેસીપી પણ શેર કરીશ. અને તમે આ ચૈત્ર નવરાત્રિમાં કઈ કઈ રેસીપી મીઠાઈઓની બનાવો છો ને એ પણ મને કહેજો, હું તમારી સાથે એ પણ શેર કરીશ. હવે અહીંયા તમે જુઓ, માવો એડ કર્યો ને એટલે એને દૂધને બધાને એબ્ઝોર્બ કરી અને થીક થવા લાગ્યું અને એનો કલર પણ ચેન્જ થવા લાગ્યો. તો આ રીતે આપણે સતત ચલાવતા રહેશું ને એટલે બધું દૂધ એબ્ઝોર્બ થઈ માવો છે ને એ થીક થઈ જશે અને પેનથી પણ અલગ થવા લાગશે. તો બે જ મિનિટમાં આ રીતે બધું જ દૂધ છે ને એ એબ્ઝોર્બ કરી લીધું છે. અહીંયા આ મીઠાઈ છે ને એ સરસ એવી ફ્લેવરફુલ બને ને એટલા માટે જ આપણે એમાં ઘી એડ કરવાનું છે અને એકદમ ક્રીમી ટેસ્ટ આવે ને એટલા માટે આપણે એમાં મિલ્ક પાવડર એડ કરવાનો છે. જો તમે વ્રત ઉપવાસમાં મિલ્ક પાવડર ન ખાતા હોય ને તો તમારે એમાં કાજુનો પાવડર એડ કરવાનો. કાજુને મિક્સર જારમાં ક્રશ કરી ફાઇન પાવડર કરી લેવાનો અને પછી એડ કરવાનો. એનાથી પણ બેસ્ટ રિઝલ્ટ મળશે અને ટેસ્ટ પણ ખૂબ જ સરસ આવશે. અહીંયા મેં મિલ્ક પાવડર એડ કર્યો છે, મિક્સ કરી દેશું. મિલ્ક પાવડર એડ કરવાથી એમાં થિકનેસ આવશે અને બાઇન્ડિંગ આવી જશે, જેનાથી આપણે મીઠાઈને જેવો શેપ આપવો હશે ને એવો આપી શકશું. તો અહીંયા તમે જુઓ, થોડી જ વારમાં મીઠાઈ છે ને એ હવે થીક થવા લાગી છે અને પેનથી હવે થોડી અલગ થવા લાગી છે. ત્યારે જ આપણે એમાં એક ચમચી ઘી એડ કરવાનું છે. ઘી એડ કરવું ઓપ્શનલ છે, પણ એની ફ્લેવર ખૂબ જ સરસ આવે છે ને એટલા માટે હું એડ કરું છું. અને એમાં એક સાઇન પણ આવશે મીઠાઈમાં. તો અહીંયા ઘીને પણ આપણે સારી રીતે મિક્સ કરીશું. થોડી જ વાર તમે ચલાવશો ને એટલે પેનથી આ છે ને મિક્સર એ અલગ પણ થઈ જશે, થીક પણ થઈ જશે. તો જ્યારે તમે શક્કરિયા બાફો ને ત્યારે ખાસ એ ધ્યાન રાખવાનું કે ઓવરકુક નથી કરવાના અને શક્કરિયા છે ને એમાં બહુ પ્રમાણ પાણીનું રહેશે ને તો તમને આ મીઠાઈ બનાવવામાં થોડી વાર લાગશે. તો હવે અહીંયા તમે જુઓ, થોડી વાર પછી આપણે આ રીતે સતત ચલાવ્યું ને એટલે આ રીતે પેનથી અલગ થઈ ગયું, એકદમ માવા જેવું ટેક્સચર આવી ગયું. તો બસ હવે આ મીઠાઈ તૈયાર છે. તમે એને કોઈ પણ પ્લેટમાં પણ સેટ કરી શકો છો. અને આ રીતે મેં અહીંયા સિલ્વર ફોઇલ લીધું છે, એની ઉપર આપણે આ માવો લઈ લેશું. અહીંયા તમે ડ્રાયફ્રૂટ પણ એડ કરી શકાય. હું એકદમ રોજ ફ્લેવરની આ મીઠાઈ બનાવવા માટે આમાં થોડી ડ્રાય રોજ પેટલને થોડી હાથથી ક્રશ કરીને એડ કરું છું. એનાથી ખૂબ સરસ એવી ફ્લેવર પણ આવશે અને જે આ મીઠાઈ છે ને એનો વ્હાઈટ કલર છે ને એમાં પિંક કલર બહુ સરસ એવો લાગશે. એટલા માટે આપણે આ રીતે મિક્સ કરી લેશું. જ્યારે પેનમાં હોય ને ત્યારે પણ તમે રોજ પેટલને એડ કરીને મિક્સ કરી શકો છો. અને પછી તમારે આ રીતે પરફેક્ટ એનો શેપ આપી દેવાનો. જેવો તમને શેપ પસંદ હોય ને એ રીતે રાઉન્ડ, સ્ક્વેર, ટ્રાયેંગલ એ રીતે તમારે એને શેપ આપી દેવાનો. હું આજે સ્ક્વેર શેપમાં બનાવું છું એટલે આપણે એને સ્ક્વેર શેપ આપી દઈશું. આ રીતે કવર કરી દઈશું અને પછી પરફેક્ટ શેપ આ રીતે આપી દઈશું. બંને સાઈડથી પણ આ રીતે થોડું કવર કરી દઈશું એટલે સરસ રીતે એનો શેપ આપી જાય. અને પછી આપણે એને એક કલાક માટે ફ્રીઝમાં રાખી દઈશું એટલે સરસ રીતે સેટ થઈ જાય. એક કલાક પછી તમે જુઓ પરફેક્ટ સેટ થઈ ગઈ ને. અને પછી હું તમને ખોલીને બતાવી દઉં. તો આ મીઠાઈ છે ને એકવાર જો તમે બનાવી લીધી ને તો દર વખતે તમે વ્રત ઉપવાસમાં આ મીઠાઈ ચોક્કસથી ટ્રાય કરશો. એટલી ટેસ્ટી પણ બને છે અને મોઢામાં જ મૂકતા પાણી પાણી થઈ જાય છે. વ્રત ઉપવાસમાં ખવાશે અને મહેમાનોને પણ સર્વ કરાશે. તો આ મીઠાઈ ઓછા સમયમાં, ઓછા ઘીમાં, ઓછા ખર્ચામાં તૈયાર થઈ જાય છે અને સાથે ખૂબ જ હેલ્ધી છે. તો અહીંયા તમે જુઓ હું કટ કરું છું તો કેવો પરફેક્ટ શેપ આવે છે ને. તો આ રીતે એકદમ હળવા હાથથી કટ કરવાની, તમને પતલી, નાની, મોટી જેવડી સાઈઝમાં પસંદ હોય ને એ રીતે કટ કરી લેવાની. પછી આ મીઠાઈને તમે એક વીક સુધી સ્ટોર પણ કરી શકો, પણ મીઠાઈને તમારે ફ્રીઝમાં રાખવાની છે. ફ્રીઝ વગર બહાર તમે એકથી બે દિવસ જ રાખી શકશો. તો આ મીઠાઈ તમે ક્યારે બનાવો છો ને એ મને કમેન્ટમાં જરૂરથી કહેજો. તમને આજની આ મીઠાઈની રેસીપી કેવી લાગીને એ પણ કહેજો. ચાલો ફરી મળીશું નવી રેસીપી સાથે. Thank you for watching.